નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલમાં. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છે, આઈસીડીએસ હેઠળ કામ કરી બહેનો માટે ખૂબ જ સારા સમાચાર છે. પગાર થયો ડબલ. મિત્રો, આંગણવાડી કર્મચારી માટે હાઈકોર્ટનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પગારમાં વધારા નવા અંગે પરિપત્ર જાહેર કર્યો છે. આંગણવાડી કર્મચારીઓને ખુશીની લહેર જોવા મળી રહી છે. મિત્રો, જો તમે આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા બહેનો છો, તેડાગર છો, વર્કર છો, હેલ્પર છો, તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર આઈસીડીએસ હેઠળ કામ કરી બહેનો માટે, તેડાગર, હેલ્પર, વર્કર તમામ બહેનો માટે કોઈ ભરતી આવે, પરિપત્ર આવે, ન્યૂઝ આવે, પગાર બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો ગુજરાત હાઈકોર્ટ આંગણવાડી બાબતે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર અને સહાયકો એટલે કે હેલ્પર્સ અને વર્કર્સના પગાર સેલરી અંગે એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે. મિત્રો, જસ્ટિસ એસ એલ સુપેરિયા અને જસ્ટિસ આરટી વાસાણીએ બેન્ચ સરકારે 6 મહિનાની અંદર આંગણવાડી કાર્યકરોને માસિક વેતનમાં 24,800 અને સહાયકોને 20,300નું વેતન ચૂકવવાનો નિર્દેશ આપ્યો છે. મિત્રો, આ આદેશ હાઈકોર્ટે પણ સ્પષ્ટતા કરી છે કે આ વર્ષ એપ્રિલ બાકી રહેલી રકમ એરિયર્સ પણ તેને ચૂકવવી પડશે. મિત્રો, અગાઉ આંગણવાડી કાર્યકરોને 14,800 પગાર મળતો હતો તેમને મિત્રો, અને સહાયકોને મળતો હતો 10,000. તો કાર્યકર બહેનો માટે 24,800 પગાર છે મિત્રો, અને તે વધારીને જે સહાયકોને છે 20,300. તો મિત્રો, હાઈકોર્ટ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ બહેનો માટે અંતે સારા સમાચાર આવ્યા છે. મિત્રો, હાઈકોર્ટના ચુકાદાની મુખ્ય વાતો. આ ચુકાદો માત્ર અરજી કરનારા કર્મચારીઓને પૂરતો મર્યાદિત નથી મિત્રો, પરંતુ રાજ્યની તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ કર્મચારીઓને લાગુ પડશે. હાઈકોર્ટે જણાવ્યું છે કે જે કર્મચારીઓ કોર્ટનો સંપર્ક કર્યો નથી તેમને પણ સમાન લાભો મળશે અને તેમને પણ અલગથી અરજી દાખલ કરવાની જરૂર નથી. તો મિત્રો, હાઈકોર્ટે આ એક સરસ મહત્ત્વનું પગલું લીધું ગણાય છે. જેને પણ કર્મચારી મિત્રોને હાઈકોર્ટમાં અરજી કરી નથી, સંપર્ક કર્યો નથી, તેમને પણ જે વિશેષ લાભ મળશે. જેને કરે છે સંપર્ક, જેને સંપર્ક કર્યા છે તેમને પણ જે લાભ મળશે, તેમ જે નથી કર્યા તેમને પણ લાભ મળશે. મિત્રો, ત્યારબાદ સમાન કામ સમાન વેતન. હાઈકોર્ટે આંગણવાડી કર્મચારીઓની સેવાઓને સ્વૈચ્છિક કે માનદ ગણવામાં સરકારના દાવોને નકારી કાઢી છે અને કોર્ટે જણાવ્યું છે કે આ કર્મચારી તેમની ફરજો અને જવાબદારીઓને આધારે ઓછું વેતન આપી અન્યાય કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, હાઈકોર્ટે સ્વૈચ્છિક રીતે સ્વીકાર્યું છે કે કર્મચારી બહેનો, તેડાગર બહેનો જે કામ કરી રહ્યા છે તે કામ પૂરતું મિત્રો જે વેતન મળે છે તે ઘણું ઓછું છે. તો તેવામાં આંગણવાડી બહેનો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય, પગારમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યારબાદ ભેદભાવનો અંત આવ્યો છે મિત્રો. જસ્ટિસ નિખિલ એસ કેરિયલે બંધારણની કલમ 14 અને 16નો એક ઉલ્લેખ કરીને સમાનતાના સિદ્ધાંત પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું છે કે સરકાર આંગણવાડી કર્મચારીઓ સાથે અન્ય સરકારી કર્મચારી જેવો જ વ્યવહાર કરવાથી ભેદભાવ કરી રહી છે, જે બંધારણીય સિદ્ધાંતોનો વિરુદ્ધ છે મિત્રો. તો મિત્રો, જસ્ટિસ નિખિલ એસ કેરિયલે આઈસીડીએસ બહેનોના મનોભાવના જાણીને પોતાનું મંતવ્ય આપ્યું છે કે જેમ આંગણવાડી કર્મચારીઓને અન્ય કર્મચારીઓ જે વ્યવહાર થાય છે તેવો જ વ્યવહાર આંગણવાડી કર્મચારીઓ સાથે, બહેનો સાથે કરવામાં આવે. જે વિશેષ લાભ જે અન્ય કર્મચારીઓને આપવામાં આવે છે તેવા વિશેષ લાભ આંગણવાડી બહેનો એટલે આઈસીડીએસ હેઠળ કામ કરી તમામ બહેનોને આવા લાભ આપવામાં આવે મિત્રો. તો નિયમિત કરવા માટે નીતિ. હાઈકોર્ટે સરકાર આંગણવાડી કર્મચારીઓ માટે કાયમી કર્મચારીઓ જેમ જ વેતન અને લાભો ચૂકવવાના 6 મહિના એક યોગ્ય નીતિ બનાવવાનો પણ આદેશ આપ્યો છે મિત્રો. ન્યાય નીતિમાં પોસ્ટનું વર્ગીકરણ, પગાર ધોરણ અને એરિયર્સની ચૂકવણી જેવી બાબતોનું ધ્યાન રાખવું પડશે. શા માટે આ કાયદો મહત્વપૂર્ણ છે? તો આ કાયદો એટલે કે આ ચુકાદો આંગણવાડી કર્મચારીઓ માટે એક મોટી જીત છે, જેમણે વર્ષોથી ઓછા વેતન કાયમીકરણ માટે સંઘર્ષ કર્યા છે મિત્રો. અગાઉ સિંગલ જજ દ્વારા જારી કરેલા આદેશને સરકાર પકડાયો હતો અને પરંતુ ડિવિઝન બેન્ચ નીચલી કોર્ટના ચુકાદો માન્ય રાખીને કર્મચારી તરફે નિર્ણય લીધો છે મિત્રો. તો આ હતી માહિતી. Thank you very much.